નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ આણંદ પાસેના ગામડી ઓવરબ્રિજ ઉપર આજે સવારના સુમારે એક કારનું ટાયર ફાટતા કાર માર્ગની સાઈડમાં આવેલ સેફ્ટી ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં એક મહિલાનું મોત અને ત્રણ લોકોને ગંભીર ઇજાઓ થવાથી તેઓને જિલ્લા ટ્રાફિક પોલીસે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. વડોદરાનો એક પરિવાર આજે વહેલી સવારના સુમારે એક કારમાં સવાર થઈ મહેમદાવાદ ખાતે ધાર્મિક પ્રસંગમાં જવા નીકળ્યો હતો. દરમિયાન સવારના લગભગ સાડા નવ કલાકની આસપાસના સુમારે તેઓની કાર નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર આવેલ ગામડી બ્રિજ પરથી પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક કારનું ટાયર ફાટતા કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દીધો હતો અને કાર માર્ગની સાઈડમાં આવેલ ડિવાઈડર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતમાં કારમાં સવાર એક મહિલાને માથા અને શરીરના અન્ય ભાગોએ ગંભીર ઇજાઓ થવાને કારણે તેઓનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે કારમાં સવાર અન્ય ચાર જેટલા મુસાફરોને વત્તા ઓછા પ્રમાણમાં ઇજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ એકસો આઠને થતાં એકસો આઠની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ઇજાગ્રસ્તોને તુરંત જ નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતને પગલે આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી.
મારું નામ આશીષ પંચાલ અને અમે વડોદરાથી આવતા હતા, અમદાવાદ તરફ જઈ રહ્યા હતા અને અહીંયા કઈ ચીખોદરા બ્રિજ આગળ ટાયર ફાટ્યું અને બ્રિજ જોડે અથડાઈ ગઈ ગાડી.
આપ ક્યાંના રહેવાસી છો ને શા માટે?
વડોદરાના વડોદરાના રહેવાસી છીએ અને અમે અમદાવાદમાં બાધા પૂરી કરવા ગયા હતા ગણપતિ મંદિર.
ગાડીમાં કેટલા લોકો સવાર?
ગાડીમાં પાંચ જણા હતા અમે.
કેટલા વાગે?
હા?
કેટલા વાગે આ ઘટના બની?
લગભગ એક કલાક પહેલા એટલે.
અચ્છા, આપના પરિવારજનમાંથી કોઈ?
હા, એક એક જણનું મૃત્યુ થયું છે.